Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ લુવાણા કળશ ગામે પટેલ સમાજના ઓડ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. થરાદ લુવાણા નગરીમાં પટેલ સમાજના ઓડ પરિવાર કુળદેવી આશાપુરી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તેમાં ખેતલાજી મહારાજ અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. યજ્ઞના યજમાન શ્રી પટેલ નોનજીભાઈ ગેનાજી ભલાજી પરવીભાઈ ઓડ પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આચાર્ય જ્યોતિષ ધર્મેન્દ્રકુમારજી દવે માડકા, સુનિલ દવે માડકા, શૈલેષ કિશન દવે, નરસિંહભાઈ ઓડ પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય શ્રી ગુજરાતના પ્રખર અને પ્રચંડ અને વેદો અને શાસ્ત્રોના જાણકાર એવા શ્રી ધર્મેન્દ્રકુમાર દવે માડકા અને નરસિંહ એચ દવે લુવાણા કળશ અને તેમના સાથી ભૂદેવ શાસ્ત્રી નરસિંહ એચ દવે લુવાણા કળશમાં તેઓ ચૌધરી પરિવારને આશીર્વાદ આપી પ્રાણ પ્રતિષ્ઠાની શોભા વધારી હતી. અને પટેલ સમાજના યુવાન મિત્રો અને વડીલો તેમજ કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સફળ બનાવ્યો હતો. અને આજે રાત્રે ભજનની રમઝટ બોલાવી હતી. કલાકાર સુરેશભાઈ લુહાર, રાજસ્થાની ભજનીક સુખીબેન ચૌધરી. આ શુભ પ્રસંગે પધારેલ મહેમાનો, વડીલો, સગા સંબંધી હાજરી આપી હતી. અને આશાપુરી માતાજીનું ખેતલાજી મહારાજ શ્રી ભગત પટેલ નોનજીભાઈ અને રાત્રે ભવ્ય સંતવાણી ભજનની રમઝટ બોલાવી હતી. રાસ ગરબાની રમઝટ બોલાવી ડાન્સર રોનક રાજસ્થાન. રિપોર્ટર નરસિંહભાઈ દવે, લુવાણા કળશ.